અહીંયા કાંઈક આ રીતના પ્રદર્શન કાર્ય બતાવવામાં આવશે. તમે જોઈ રહ્યા છો કે આત્મહત્યા ન કરવી જોઈએ. આગળ તમે જોઈ રહ્યા છો ઉપરની તરફ ખોપડી આખું જેના આપણો હાથ પિંજર લટકી રહ્યું છે. તમને સાક્ષાત એવું લાગે કે ભૂત બંગલાની અંદર જ આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. અહીંયા તમે જે જોઈ રહ્યા છો ને, આ અહીંયા યજ્ઞદા છે, જે આપણે યજ્ઞદા આપતા હોય ને આ મળદું છે ને ઊભું થાય તે
જશે ખુરશી ઉપર, ત્યાંથી અહીંયા સુધી પહોંચી જશે. તમે સ્કેન્સર છે ને એ પાછળ જેક છે.
એવું પ્રદર્શનની અંદર એન્ટ્રી મેળવતા કંઈક આ રીતના જે ગુફા ટાઈપ બનાવવામાં આવેલું છે. સરસ મજાની જે સિરીઝો તેમજ અલગ અલગ જે એક્ટિવિટીઓ જોવા મળશે. આપણે અંદર એન્ટ્રી કરીએ તો અહીંયા અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણના જે પ્રતિમાઓ તમને જોવા મળશે. સ્વાગત એન્ટ્રીમાંથી તમે અંદરની તરફ આવો તો આ રીતના કંઈક એક ઘર સભા ડોમ બનાવવામાં આવેલો છે. તદુપરાંત અહીંયા જે બાળ નગરી બનાવવામાં આવેલી છે. ચાલો તે જગ્યા ઉપર જઈને આપણે નિહાળીએ. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા બાલ નગરી વિશે. એની વિશે થોડું શું કહેશો બાપુ તમે?
બસ જો બાલનગરી છે કે એ બાલનગરીમાં એક તો એ ડાન્સિંગ શો, પછી બધા ચરિત્રો, અને જે આપણે પુલ આશ્રમમાં યાત્રા કરીએ, હિમાલય છે એમાં ઉપર પુલ આશ્રમ છે, અને જે 108 ગૌમુખમાં જે ગંગા વહે, ગંગાનું પાણી વહે છે એ આખું દ્રશ્ય ત્યાંનું અહીંયા દેખાડવામાં આવશે.
ડાન્સિંગ,
તો જે રીતે ભારતની ટ્રેન સ્ટેશન આવે ઊભી રહે, પાટા બદલે, એવી રીતે માઇક્રો એ જ ટ્રેન એવી રીતે બનાવી છે કે એ સિગ્નલથી હાલશે આખી આ. અને ચારધામની યાત્રા કરતી કરતી ભારત દેશના જે તીર્થયાત્રીઓ અહીંયા જ બધા દેખાડશે.
હા બરાબર, એ રીતના આખો સ્ટેપ બનાવવામાં આવેલો છે અને નાના મોટા ગામડા અને
હા એ છે. આ બધા આ બધું જો આ એ રીતે જો આ આપણો પહાડ કે લોકોને ચારધામની યાત્રા ટ્રેનમાં મુસાફરીને કરતા હોય એવી જ અહીંયા ફિલિંગ થશે. અને 3-4 ટ્રેન હાલતી હશે.
લાઈન
હા, પછી જો આ શું કહેવાય આપણો હાઈવે, ટ્રેક્ટર, ગાડી, સ્ટેશન પાછું બોલશે પણ ખરા અને ઊભી પણ રહેશે.
હાઈવે
અને જે રીતે આપણે ભારત દેશમાં જે રીતે ટ્રેન આવે અને એલાઉન્સ થતું હોય એ રીતે જ અહીંયા એલાઉન્સ પણ થાય. પાણી, નદી, જે ડેમ, બ્રિજ આવે,
બ્રિજની વ્યવસ્થા અહીંયા કરેલી છે.
જો બધું કે ચારધામ યાત્રા અહીંયા જ થઈ જાય.
હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા સેલ્ફી પોઈન્ટ, જે અહીંયા અલગ અલગ જે ગામડાના ગાય ગોવાળિયા, જે કૃષ્ણ ભગવાન શ્રી તેમજ અલગ અલગ પ્રદર્શનો આ જગ્યા પર બતાવવાનું છે. એની વિશે તમે શું કહેશો?
પણ જો અહીંયા આવે ને લોકોને કે કોઈ નવા દેશમાં ગયા હોય કે નવા જંગલમાં કે કોઈ નવા યાત્રા ઉપર કે પ્રવાસમાં ગયા હોય એવી અનુભૂતિ થાય અને એને એમ જ લાગે કે અમે પ્રાકૃતિક આનંદ લઈ રહ્યા છીએ.
બરાબર, એવી વ્યવસ્થા કરેલી.
એવી વ્યવસ્થા અને બધા એ જ રીતે ચિત્ર કે નહીં આર્ટિફિશિયલ ખરા પણ સાથે પ્રાકૃતિક પૂરું ધ્યાન આપવામાં આવ્યું છે કે તમે અલગ જ ઓલામાં વનમાં પહોંચી ગયા હોય એવું. હજી હજી ગોઠવવાના બાકી છે. જેમ આપણા ગામડાની સંસ્કૃતિઓ છે, જેમ રોટલા બનાવતા હોય, જેમ દૂધ દોતા હોય, પછી શું કે વલોણો માંથી માખણ ઉતારતા હોય ને આપણી જે દેશની ને ગામડાની જે સંસ્કૃતિ છે અહીંયા દેખાડવામાં આવે છે. સ્વામિનારાયણ બંધાવેલા 6 6 મંદિરનો
અમદાવાદ, ભુજ, વડોદરા, વડતાલ, ધોલેરા, જુનાગઢ, ભાવનગર.
તો જૂના, હા, ગઢપુર. હવે વોટર શો,
હવે આપણે કઈ જગ્યા વોટર શોપમાં જોવા જઈ રહ્યા છીએ. અહીંયા જે હિમાલય આકારનો, શું કહેશો તમે રાત્રે?
અહીંયા રાત્રે તમને એમ જ લાગે કે આપણે હિમાલયના પુલ આશ્રમમાં જઈ રહ્યા છીએ.
બરાબર.
અને આ છે વોટર શો. અહીંથી આખી વોટર શો થશે રાત્રે. અહીંયા પ્રેક્ષકો બેસશે અને આ હિમાલયનું ચિત્ર છે અને સામે પૃથ્વી ભારતની છે એ ફરશે અને બંને બાજુ દક્ષિણી જે દેવતાઓ અને આપણું જે સ્વર્ગનું છે એને આખા રંગબેરંગી પાણીના નજારા સાથે લોકોને દેખાડવામાં આવશે.
પછી અહીંયા જે સરસ મજાનું જે ઝૂંપડું બનાવેલું સાધુ.
એ આપણી જે પ્રાચીન ઋષિ મુનિઓના કઈ કઈ પદ્ધતિ તેને કઈ રીતે આસનને આપણી સંસ્કૃતિ કઈ રીતે એ કેવળ અહીંયા ઝૂંપડી બાંધીને અને હિમાલયના જે પણ છે આ પુલાશ્રમ, આખા પુલાશ્રમનો આ હિમાલયના જે દ્રશ્યો છે ફરતી કો. હા, પુલાશ્રમમાં જે 108 ગૌમુખ છે કે આપણા હિન્દુ સંસ્કૃતિમાં લોકો પુરાશ્રમમાં જે શ્રીમદ ભાગવતમાં ભરતજીએ જ્યાં તપ કર્યું હતું અને મૃગલીમાં બંધાણા હતા અને ભગવાન સ્વામિનારાયણ પણ જ્યાં 4-4 માસ સુધી રહી જડ ભરતને યાદ કરી કે મારે કઈ બંધનને ન પામવું, એ પુલાશ્રમનું આખું દ્રશ્ય બતાવવામાં આવશે. અને અહીંયા 108 ગૌમુખ છે જેમાંથી ગંગાની ધારા એના મુખમાંથી વહશે કે જે આપણે પુલાશ્રમમાં જઈએ છીએ ત્યારે 108 ગંગાની ધારા નીચે સ્નાન કરીએ છીએ. અને આ એ જ પુલાશ્રમનું હિમાલય છે. આ મુક્તિધામ છે કે જ્યાં ભરતજી બંધાણા હતા અને તપ કર્યું તે ઉપર ચડીને મુક્તિધામના પણ લોકોને અહીંયા દર્શન થશે અને ત્યાં નીલકંઠ વર્ણી અને જડ ભરતના દ્રશ્ય રાખીને નીલકંઠ વર્ણીનો ત્યાં અભિષેક પણ થશે. કરવામાં આવશે કે જે માનસરોવર આપણે અત્યારે લોકો માનસરોવર દર્શન કરવા જાય, અહીંયા જ માનસરોવર કરશે અને અહીંયા જ પ્રાકૃતિક એવા ઓરિજિનલ અથવા આર્ટિફિશિયલ કમળો મૂકવામાં આવશે કે જનતાને જોઈને આનંદ થાય.
મુક્તિધામ છે કે જે શ્રીમદ ભાગવતમાં જડ ભરતના આખ્યાનમાં જડ ભરતે જ્યાં તપ કર્યું હતું, આપણે મુક્તિધામમાં આપણે આવ્યા છીએ અત્યારે. આ જો મુક્તિધામ છે, અહીંયા અભિષેક થશે. આ એ જડ ભરત છે જે મૃગલામાં બંધાણા હતા.
હવે આપણે પહોંચી ગયા છીએ મુક્તિધામની અંદર. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે હિમાલયની વચ્ચે મુક્તિધામ બનાવવામાં આવેલું છે. અહીંયા લાઇટોની ડેકોરેશન પણ જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાનું. તમને એવું લાગશે સાક્ષાત હિમાલય પર્વતમાળાની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ભૂત બંગલાની અંદર, બરાબર ને?
ઓકે, એટલે થોડોક હિંમત રાખજો, કારણ કે અવાજ અને લાઇટિંગ શોની સાથે આજે પ્રેક્ટિકલ એવી ટેકનિક અને વૈજ્ઞાનિક સુવિધાની અને ચેટ જીપીટી અને એઆઈના આધારે રિયલ લાગે એવો અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
બરાબર છે.
એમાં Horror house.
Horror house.
હા,
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ Horror House, જે અહીંયા ભૂત બંગલાનો જે અલગ અલગ આકારો દેવામાં આવેલા છે. ખૂબ જ સરસ મજાની જે ગુફા બનાવેલી છે. ગુફાની અંદર અલગ અલગ એક્ટિવિટીઓ તમને જોવા મળશે. તો ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા કાંઈક આ રીતના પ્રદર્શન કાર્ય બતાવવામાં આવશે. તમે જોઈ રહ્યા છો કે આત્મહત્યા ન કરવી જોઈએ. આગળની તરફ આપણે જોવા જઈએ તો અહીંયા પણ ગુફાની અંદર સરસ મજાની જે વડની મૂળાઈ બતાવવામાં આવી છે. અહીંયા જુઓ તમને કઈ રીતના જે દ્રશ્ય અલગ અલગ ચિત્ર જે બતાવવામાં આવેલા છે.
આ મર્ડર થઈ ગયેલું છે.
બરાબર. પછી આગળની તરફ જઈ રહ્યા છે તો અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો ઉપરની તરફ ખોપડી આખું જેના આપણો હાથ પિંજર લટકી રહ્યો છે. તમને સાક્ષાત એવું લાગે કે ભૂત બંગલાની અંદર જ આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. ધીમે ધીમે કરતાં કરતાં આગળની તરફ જઈએ તો અહીંયા પણ કાંઈક એ જ રીતના તેમનું જે કહેવાય ને કે થોડી ઘણી કામકાજ ચાલુ છે અહીંયા.
અગ્નિશન મળગે છે, ઊભું થાય મળદું. આ
બરાબર છે. તેવું અહીંયા જે પ્રદર્શન બતાવવામાં આવેલું.
ચાલુ કામ છે.
અહીંયા તમે જે જોઈ રહ્યા છો ને આ અહીંયા યજ્ઞદા છે, જે આપણે યજ્ઞદા આપતા હોય ને આ મળદું છે ને ઊભું થાય તેવું અહીંયા આ જગ્યા ઉપર પ્રદર્શન બતાવવામાં આવેલું છે. અને આજુબાજુમાં તમે જોઈ રહ્યા છો એવા જ ચિત્ર જે અહીંયા બેકગ્રાઉન્ડ ઉપર લગાડવામાં આવેલા છે.
આ આ ભૂત હશે ખુરશી ઉપર, ત્યાંથી અહીંયા સુધી પહોંચી જશે. તમે સ્કેન્સર છે ને, એ પાછળ જે જેક છે એ બધું ઓઢેલો છે, અહીંયા સુધી પહોંચી જશે.
એવું
એટલે ભય લાગે.
બરાબર, એ બરાબર છે. એ રીતના અહીંયા જે બતાવવામાં આવેલું છે.
જે આ લોકો અમેરિકામાં તમે કહો છો ને હોરર શો, અમેરિકાનો આ જ દ્રશ્ય છે એ બતાવે ને.
બરાબર છે,
હવે તમે આવો ને રાતે આવવાનું, ઓલું જે શો ચાલુ થાય ને વોટર શો.
બરાબર. ત્યારે હવે આપણે જે આ ચિત્ર બતાવે છે તેની વિશે થોડીક માહિતી આપજો.
આ બધા ભગવાન સ્વામિનારાયણના જીવન દરમિયાન 29 વર્ષ સુધી આ ગુજરાત પ્રાંતમાં રહ્યા અને જે જે ચરિત્રો અને જે જે કાર્યો કર્યા, મંદિરોથી લઈ રંગ ઉત્સવથી લઈ ભારતીય પરંપરામાં જે અન્નકૂટ ઉત્સવ છે, ફૂલદોલ ઉત્સવ છે કે પછી જે રાસ ઉત્સવ છે કે હોળી દહન આદિ જે ઉત્સવો કર્યા એ બધા ઉત્સવોના ચરિત્રો છે અને જે સામાજિક કામ કર્યા એ બધાના ઓઇલ પેઇન્ટ દ્રશ્યોની સાથે 3D એનિમેશનથી દેખાડવામાં આવે છે. ગુજરાતમાં મોટામાં મોટો ગુજરાત ટેન્ટ કે ગુજરાત મંડપ સર્વિસ છે અને આજે એ પોતાનો નવો ટેકનિક અને એન્જિનિયર પ્લાનથી બહુ હેવી ડોમ બનાવ્યો છે કે ગુજરાતમાં કે કોઈની પાસે આવડો મોટો ડોમ નથી. અને પહેલી વાર જ આ કન્સ્ટ્રક્શન, એનું કપડું કે એનું આખું ડેકોરેશન એને પ્રથમવાર આ મહુવા ઉત્સવમાં એને લોન્ચ કર્યું છે.
તો મિત્રો, આ હતો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠાનો સંપૂર્ણ તૈયારીનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan.
swaminarayan.